નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે જે બોર્ડમાં એમસીક્યુ પૂછાય છે, જે ફર્સ્ટ તમારો તે પાર્ટ એ હોય છે, તો પાર્ટ એમાં પચાસ એમસીક્યુ હોય છે, તો એ પચાસ એમસીક્યુ કઈ ટાઈપના હોય છે? ઓકે, તો એના અંદર આપણે જે ફર્સ્ટ ચેપ્ટર છે, ચેપ્ટર નંબર વન, કે જે સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન. ઓકે, તો સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન જે ચેપ્ટર છે, ચેપ્ટર નંબર વન, સ્ટાન્ડર્ડ ટ્વેલ્થનું ચેપ્ટર નંબર વન, એના એમસીક્યુ આપણે થોડા જોવાના છે કે બોર્ડ લેવલમાં કઈ ટાઈપના ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ઓકે, જોઈએ ચલો. ફર્સ્ટ કે આવૃત બીજધારી વનસ્પતિઓમાં ભ્રૂણપુટ માટે સાચો વિકલ્પ પસંદ કરો. કે ભ્રૂણપુટ માટે અહીંયા સાચો વિકલ્પ કયો છે? તમને ચાર ઓપ્શન આપવામાં આવ્યા છે, જોઈ લઈએ. તો ફર્સ્ટ છે એ કે તેમાં ત્રિકીય દ્વિકીય કેન્દ્ર મધ્યમાં હોય છે. તો કેવું છે આ? ખોટું છે કે એના અંદર ત્રિકીય અને દ્વિકીય કેન્દ્ર મધ્યમાં હોતું નથી. જોઈએ, ભ્રૂણપોષ પેશી ફલન પહેલા ઉત્પન્ન થાય છે. તો એ પણ ખોટું છે કે ફલન પહેલા ભ્રૂણપોષ પેશી ઉત્પન્ન થતી નથી. ઓપ્શન નંબર સી કે અંડતલ તરફ ત્રણ દ્વિકીય પ્રતિધ્રુવીય કોષો આવેલા હોય છે. તો અંડતલ તરફ નહીં પણ ક્યાં? અંડ છિદ્ર તરફ આવેલા હોય છે. હવે આગળ જોઈએ લાસ્ટ ઓપ્શન કે અંડ પ્રસાધનમાં એક અંડકોષ અને બે સહાયક કોષ આવેલા હોય છે. તો આ જે લાસ્ટ ઓપ્શન છે, એક ઓપ્શન નંબર ડી એ સાચો થશે કે અંડ પ્રસાધનના અંદર કે એક અંડકોષ અને બે સહાયક કોષ આવેલા હોય છે. ઓકે, અંડ પ્રસાધન અથવા તો આપણે એને કહીશું બીજું તંતુમય પ્રસાધન પણ કહેવામાં આવે છે, કે જે પરાગનલિકા છે એને શું કરે છે? ત્યાં અંદર દાખલ કરવાનું એ મદદ કરે છે. ઓકે, કે જેના દ્વારા જે નરજન્યુ છે એ ક્યાં? ભ્રૂણપુટમાં દાખલ થાય છે. હવે આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન કે અહીંયા તમને બે વિધાન આપવામાં આવ્યા છે. હવે એ વિધાન સાચું ખોટું આપણે જોવાનું છે. જોઈએ કે વિધાન એ, વિધાન એક એ જે છે વિધાન છે અને કારણ બીજું આપ્યું છે, તે બંને સાચા છે ખોટા છે આપણે ચેક કરવાનું છે. તો વિધાન એ કે પરાગરજ અશ્મિ સ્વરૂપે જોવા મળે છે. ઓકે, અને કારણ છે એનું કે તેના બાહ્યાવરણમાં સ્પોરોપોલિનનું આવરણ જોવા મળે છે. તો જો પરાગરજ અશ્મિ સ્વરૂપે જોવા મળે છે તો એ સાચી વાત છે, પરાગરજ અશ્મિ સ્વરૂપે જોવા મળે છે કે લાખો વર્ષ સુધી એ સચવાઈ રહે છે. ઓકે, કારણ કે તેના બાહ્યાવરણમાં સ્પોરોપોલિનનું આવરણ જોવા મળે છે. તો જે પરાગરજ છે, તો પરાગરજ કેટલા? બે આવરણ ધરાવે છે, બાહ્ય આવરણ ને અંતઃ આવરણ. તો જે બાહ્ય આવરણ છે કોનું બનેલું હોય છે? સ્પોરોપોલિનનું બનેલું હોય છે. ઓકે, તો બંને વિધાન કેવા થશે? વિધાન પણ સાચું થશે અને કારણ પણ સાચું થશે કે જો એનું બાહ્ય આવરણ સ્પોરોપોલિનનું બનેલું છે માટે એ કેવા અશ્મિ સ્વરૂપે જળવાઈ રહે છે. ઓકે, તો હવે આપણે જોઈએ કે વિધાન એ સાચું અને કારણ આર ખોટું છે, તો ફર્સ્ટ ઓપ્શન ખોટો થશે. ઓપ્શન બી જોઈએ કે વિધાન એ કારણ બી કારણ આર બંને સાચા છે, તો સાચા તો બંને છે, પણ વિધાન આર એ વિધાન એ ની સાચી સમજૂતી નથી, તો ઓપ્શન બી પણ કેવો થશે? ખોટો થશે. આગળ જોઈએ, વિધાન એ અને કારણ આર બંને સાચા છે. ઓકે, વિધાન આર એ એ ની સમજૂતી છે, તો એ પણ સાચું છે, તો અહીંયા આપણે ઓપ્શન સી આપણો સાચો જવાબ થઈ જશે. હવે ઓપ્શન ડી માં અહીંયા જે આપણને ઓપ્શન સી સાચો જવાબ મળી ગયો છે. હવે આગળ જોઈએ કે નીચે આપેલા વિધાનો પૈકી કયા સાચા છે. તો અહીંયા તમને ત્રણ વિધાનો આપેલા છે. હવે એ ત્રણ વિધાનોમાંથી કયા વિધાન સાચા છે આપણે ચેક કરવાના છે. તો વિધાન તમારું પહેલું છે પી, કે અફીણ બહુ સ્ત્રીકેશર બહુ સ્ત્રીકેશરીય યુક્ત સ્ત્રીકેશરી ધરાવે છે. બીજું છે કે સ્ફોટી સ્તર લઘુ બીજાણુ માતૃકોષોને પોષણ પૂરું પાડે છે. તો અફીણ બહુ સ્ત્રીકેશરીય યુક્ત સ્ત્રીકેશરીય ધરાવે છે, તો કેવું છે? સાચું છે. બીજું છે કે સ્ફોટી સ્તર લઘુ બીજાણુ માતૃકોષોને પોષણ પાડે છે, તો આ વિધાન કેવું થશે? ખોટું થશે, કારણ કે સ્ફોટી સ્તર નહીં પણ કયું સ્તર? પોષક સ્તર પોષણ પૂરું પાડે છે, તો આ વિધાન કેવું થશે? ખોટું થશે. આગળ જોઈએ કે ક્રોમેલિનાના હવાઈ પુષ્પ અને સમૃદ્ધ પુષ્પો જોવા મળે છે, તો આ વિધાન કેવું થશે? સાચું થશે, કે જે ક્રોમેલિના છે એના પુષ્પ કેવા? હવાઈ પુષ્પ અને સમૃદ્ધ પુષ્પ જોવા મળે છે, તો આ વિધાન કેવું થશે? સાચું થશે. તો વિધાન પી અને આર બંને કેવા થશે? સાચા થશે. જોઈ લઈએ આપણે કે વિધાન પી અહીંયા ખોટું છે, આર સાચું છે, તો આ આ કેવું થશે? ઓપ્શન ખોટો થશે. વિધાન પી અને ક્યુ બંને ખોટા છે, પી અને ક્યુ બંને ખોટા છે, તો આ ઓપ્શન પણ કેવો થશે? ખોટો થશે. વિધાન પી અને ક્યુ બંને સાચા છે, પી અને ક્યુ બંને સાચા, તો આ પણ કેવું થશે? ખોટું થશે. અને લાસ્ટ ઓપ્શન કે વિધાન પી અને આર બંને સાચા છે, તો આ આપણું લાસ્ટ ઓપ્શન એ કેવો થશે? સાચો ઓપ્શન થશે. જોઈએ આગળ કે કયા દ્રવ્યને કારણે પરાગરજ અશ્મિ તરીકે પણ લાંબો સમય રહે છે. આગળ જ આપણે ક્વેશ્ચન જોઈ ગયા કે પરાગરજ જે છે તો એ કેટલા? બે આવરણ ધરાવે છે, અને જે બહારનું આવરણ છે એ શું કરે છે? એનું રક્ષણ કરે છે અને એને અશ્મિ તરીકે લાંબો સમય જાળવી રાખે છે. તો એ કયો? ઓપ્શન એ છે સેલ્યુલોઝ, ઓપ્શન બી છે પેક્ટિન, ઓપ્શન સી છે લિગ્નિન અને ઓપ્શન ડી છે સ્પોરોપોલિન. તો જે સ્પોરોપોલિન જે દ્રવ્ય છે એ પરાગરજને અશ્મિ તરીકે લાંબો સમય જાળવી રાખે છે, તો ઓપ્શન ડી આપણો સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે આવૃત બીજધારી વનસ્પતિઓનો લાક્ષણિક ભ્રૂણપુટ પુખ્તતાએ ખાલી જગ્યા અને ખાલી જગ્યા રચના ધરાવે છે. તો પુખ્તતાએ કઈ રચના ધરાવશે? જોઈએ તો ઓપ્શન એ છે આઠ કોષ કેન્દ્રીય અને સાત કોષીય. આઠ કોષ કેન્દ્રીય એટલે કોષ કેન્દ્ર કેટલા હશે? આઠ હશે. અને સાત કોષીય એટલે કોષો કેટલા હશે? સાત હશે. ઓપ્શન બી છે કે સાત કોષ કેન્દ્રીય અને આઠ કોષીય. આગળ જોઈએ, ઓપ્શન સી છે કે છ કોષ કેન્દ્રીય અને સાત કોષીય. ઓપ્શન ડી છે સાત કોષ કેન્દ્રીય અને છ કોષીય. તો આપણો શું જવાબ થશે કે આવૃત બીજધારી વનસ્પતિઓમાં લાક્ષણિક ભ્રૂણપુટ પુખ્તતા એ કેવો? આઠ કોષ કેન્દ્રીય અને સાત કોષીય રચના ધરાવે છે. ચલો આગળ જોઈએ. કાળા મરી અને બીટમાં પ્રદેહનો જે કેટલોક ભાગ વપરાયા વિનાનો રહે છે, જેને ખાલી જગ્યા કહે છે. જોઈએ, ઓપ્શન એ છે બીજ દેહ શેષ કહેવામાં આવે છે, ઓપ્શન બી છે આલ્બ્યુમિન મુક્ત, ઓપ્શન સી છે આલ્બ્યુમિન યુક્ત અને ઓપ્શન ડી છે ફલાવરણ. તો જે પ્રદેહનો ભાગ જે બાકી રહી જાય છે એને શું કહેવામાં આવે છે? બીજ દેહ શેષ કહેવામાં આવે છે. ઓપ્શન એ આપણો સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે વનસ્પતિમાં અંડકોષનું શેમાં રૂપાંતર થાય છે? વનસ્પતિમાં અંડકોષનું શેમાં રૂપાંતર થાય છે? ઓપ્શન એ છે બીજમાં, ઓપ્શન બી છે ફળમાં, ઓપ્શન સી છે ભ્રૂણમાં અને ઓપ્શન ડી છે ભ્રૂણપોષમાં. તો અંડકોનું શેમાં રૂપાંતર થશે? અંડકોનું બીજમાં રૂપાંતરણ થશે. ઓપ્શન એ આપણો સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે ખાલી જગ્યામાં પરાગરજ લાંબી અને પટ્ટીમય જોવા મળે છે. ઓકે, તો અહીંયા તમને વનસ્પતિના નામ આપેલા છે, તો કઈ વનસ્પતિમાં પરાગરજ લાંબી અને પટ્ટીમય જોવા મળે છે? ઓપ્શન એ છે વેલેસ્નેરિયા, ઓપ્શન બી છે જાસૂદ, ઓપ્શન સી છે કોમેલિના અને ઓપ્શન ડી છે દરિયાઈ ઘાસ. તો કઈ વનસ્પતિ? દરિયાઈ ઘાસના અંદર પરાગરજ કેવી લાંબી અને પટ્ટીમય જોવા મળશે. ઓકે, એમસીક્યુ ખાસ યાદ રાખજો. આ નામ જે છે કે દરિયાઈ ઘાસ જે છે એના અંદર પરાગરજ કેવી લાંબી અને પટ્ટીમય જોવા મળશે. ઓપ્શન ડી આપણો સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે ખાલી જગ્યા પરાગરજની એલર્જી પ્રેરે છે. તો કઈ વનસ્પતિ જે છે કે જે પરાગરજની એલર્જી પ્રેરે છે? જોઈએ, ઓપ્શન એ છે વાયોલા, ઓપ્શન બી છે પાર્થેનિયમ, ઓપ્શન સી છે અબુટી અને ઓપ્શન ડી છે જળકુંભી. તો કઈ વનસ્પતિ જે છે કે જે એલર્જી પ્રેરે છે? તો કઈ વનસ્પતિ આવશે? પાર્થેનિયમ. ઓકે, પાર્થેનિયમ અથવા તો આપણે એને શું કહીશું? કોંગ્રેસ ઘાસ. બીજું નામ આપીએ છીએ આપણે ગાજર ઘાસ. આ જે વનસ્પતિ છે કે જે શું કરે છે? પરાગરજથી એલર્જી પ્રેરે છે. ઓકે, ઓપ્શન બી આપણો સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે અંડકોષમાં ખાલી જગ્યા અને ભ્રૂણપોષમાં ખાલી જગ્યા પ્રકારના રંગસૂત્રો જોવા મળે છે. કયા પ્રકારના રંગસૂત્રો જોવા મળશે? તો અંડકોષના અંદર ઓપ્શન એ કે દ્વિકીય અને એકકીય, ઓપ્શન બી એકકીય અને દ્વિકીય, ઓપ્શન સી દ્વિકીય અને ત્રિકીય અને ઓપ્શન ડી એકકીય અને ત્રિકીય. તો ફરીથી અંડકોષમાં કેવા પ્રકારના રંગસૂત્ર? તો અંડકોષમાં કેવા હશે? એકકીય રંગસૂત્ર જોવા મળશે. જ્યારે ભ્રૂણપોષમાં કેવા? ત્રિકીય રંગસૂત્રો જોવા મળશે. તો ઓપ્શન નંબર ડી આપણો સાચો જવાબ થશે. ઓકે, નીચેનામાંથી કયું ઉદાહરણ દ્વિસદની વનસ્પતિનું છે? તો અહીંયા તમને ચાર ઓપ્શન આપેલા છે. તો કયું ઉદાહરણ, કઈ વનસ્પતિ જે છે, ઓકે, કયો પ્લાન્ટ છે કે જે દ્વિસદની વનસ્પતિ છે? ઓપ્શન એ છે કાકડી, ઓપ્શન બી છે નારિયેળ, ઓપ્શન સી છે પપૈયું અને ઓપ્શન ડી છે રાઈ. તો કયું આવશે? પપૈયું, કે જે કેવી દ્વિસદની વનસ્પતિનું ઉદાહરણ છે. આગળ જોઈએ, બીજમાં આવેલ સ્થાયી ચીરલગ્ન પ્રદેહને શું કહે છે? શું કીધું છે? બીજમાં આવેલ સ્થાયી ચીરલગ્ન પ્રદેહને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ છે ફલાવરણ, ઓપ્શન બી છે બીજદેશેષ, ઓપ્શન સી છે ભ્રૂણમૂળ ચોલ અને ઓપ્શન ડી છે ભ્રૂણાગ્ર ચોલ. તો શું કહેવામાં આવશે કે જે સ્થાયી ચીરલગ્ન પ્રદેહનો જે ભાગ છે એને શું કહેવામાં આવે છે? બીજદેશેષ. ઓકે, જોઈએ આગળ કે અહીંયા તમને એક આકૃતિ બતાવવામાં આવી છે કે કોની આકૃતિ છે? આ અંડકની આકૃતિ છે. અને આ જે અંડકની આકૃતિ છે એમાં તમને એક્સ ને વાય, ઓકે, કે એના તમારે નામ ઓળખવાના છે. તો અહીંયા એક્સ તમને અહીંયા આપવામાં આવ્યું છે અને અહીંયા છે વાય. તો હવે ઓપ્શન એ છે કે એક્સ શું છે? બીજ કેન્દ્ર અને વાય છે ભ્રૂણપુટ. જોઈએ બી ઓપ્શન કે એક્સ શું છે? ભ્રૂણપુટ અને વાય છે અંડનાલ. ઓપ્શન સી છે એક્સ છે પ્રદેહ, વાય છે અંડછિદ્ર અને ઓપ્શન ડી છે એક્સ છે અંડનાલ છે અને વાય છે ભ્રૂણપુટ છે. તો કયો ઓપ્શન સાચો થશે અહીંયા? કે એક્સ જે છે કે શું છે આ એક્સ, આ શું થશે? ભ્રૂણપુટ થશે. કે જ્યારે આ વાય છે એ શું થશે? અંડનાલનો ભાગ થશે. તો અંડનાલ, તો ઓપ્શન નંબર આપણો બી સાચો જવાબ થશે કે એક્સ છે ભ્રૂણપુટ અને વાય છે અંડનાલ છે. ચલો આગળ જોઈએ કે કઈ જલીય વનસ્પતિઓ મોટા ભાગે પવન કે કીટકો દ્વારા પરાગિત થાય છે? કઈ વનસ્પતિ છે કે જે પવન કે કીટકો દ્વારા પરાગિત થાય છે? જોઈએ option number A Hydrilla, option number B Vallisneria, option number C Zostera અને option number D water lily. Okay, તો એ કેવી વનસ્પતિ છે જે પવન અને કીટકો દ્વારા પરાગિત થાય છે? પવન દ્વારા પણ થાય છે અને કીટકો દ્વારા પણ પરાગિત થાય છે. કઈ વનસ્પતિ આવશે અહીંયા? વોટર લીલી જે વનસ્પતિ છે પવન અને કીટકો દ્વારા પરાગિત થાય છે. ચલો આગળ જોઈએ કે તરુણ પરાગાશયના આડા છેદમાં બીજાણુજનક પેશીથી પરિઘીય વિસ્તાર તરફ જતા ગોઠવાયેલા વિભિન્ન જે સ્તરોનો સાચો ક્રમ દર્શાવતો વિકલ્પ અહીંયા તમારે પસંદ કરવાનો છે. તો અહીંયા તમને ચાર ઓપ્શન આપેલા છે. તો પહેલા તો જોઈ લઈએ ઓપ્શન કે પોષક સ્તર, સ્ફોટી સ્તર, મધ્ય સ્તર કે અધિસ્તર. ઓપ્શન બી અધિસ્તર, મધ્ય સ્તર, સ્ફોટી સ્તર કે પોષક સ્તર. ઓપ્શન સી છે અધિસ્તર, સ્ફોટી સ્તર, મધ્ય સ્તર કે પોષક સ્તર. અને ઓપ્શન ડી છે પોષક સ્તર, મધ્ય સ્તર, સ્ફોટી સ્તર કે અધિસ્તર. તો સૌપ્રથમ કયું સ્તર આવશે? અહીંયા તમને શું પૂછાયું છે? બીજાણુજનક પેશીથી પરિઘ વિસ્તાર તરફ ક્યાં જવાનું છે? બીજાણુજનક પેશીથી પરિઘ વિસ્તાર તરફ જવાનું છે. તો અહીંયા બીજાણુજનક પેશી છે ને અહીંયા પરિઘ વિસ્તાર છે, તો અહીંયાથી અહીંયા તો અંદર સૌપ્રથમ કયું સ્તર આવશે? અહીંયા આ જે બીજાણુજનક પેશી છે, તો બીજાણુજનક પેશી છે તો અહીંયા કયું સ્તર આવશે, અહીંયા કયું સ્તર આવશે ને અહીંયા કયું સ્તર આવશે? તો કેટલા? ચાર સ્તરો છે કુલ. તો સૌથી અંદરનું જે સ્તર છે કે જે બીજાણુજનક પેશીની નજીક આવેલું છે, કયું સ્તર છે? પોષક સ્તર છે. અહીંયા આવશે પોષક સ્તર. એના પછી કયું સ્તર આવશે? મધ્ય સ્તર. ત્યારબાદ કયું સ્તર આવશે? સ્ફોટી સ્તર. અહીંયા આવશે સ્ફોટી સ્તર. અને લાસ્ટમાં જે સૌથી બહારનું સ્તર હશે કયું હશે? અધિસ્તર હશે. અહીંયા આવશે કયું આવશે? અધિસ્તર. તો ઓપ્શન જોઈ લઈએ આપણે કે બીજાણુજનક પેશીથી પરિઘ વિસ્તાર તરફ જઈએ તો કયો ક્રમ આવશે? તો સૌપ્રથમ આવશે પોષક સ્તર, સૌપ્રથમ આવશે પોષક સ્તર, ત્યારબાદ આવશે મધ્ય સ્તર, ત્યારબાદ આવશે મધ્ય સ્તર. મધ્ય સ્તર અહીંયા તમને બે માં છે, પણ ઓપ્શન બી અહીંયા સાચો થતો નથી, તો ઓપ્શન ડી આપણો સાચો જવાબ થશે કે પોષક સ્તર છે, ત્યારબાદ મધ્ય સ્તર છે, ત્યારબાદ સ્ફોટી સ્તર છે, અને ત્યારબાદ કયું છે? અધિસ્તર જોવા મળે છે. તો ઓપ્શન ડી આપણો સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે નીચેના પૈકી કયો વિકલ્પ પરાગરજ માટે સાચો નથી? તો પરાગરજ માટે કયો વિકલ્પ સાચો નથી? અહીંયા ખાસ ધ્યાન રાખજો, વાંચતા ભૂલ ના કરતા કે સાચો નથી અહીંયા તમને પૂછવામાં આવે છે, ભૂલથી ઉતાવળમાં સાચો છે વાંચી ન લેતા. ઓકે, ચલો આગળ જોઈએ. ઓપ્શન એ કે પરાગરજ પચીસ થી પચાસ માઇક્રોમીટર વ્યાસ ધરાવે છે. તો આ વિધાન કેવું છે? સાચું છે. અહીંયા આપણને પૂછવાનું છે સાચો નથી એ પૂછવાનું છે, જોવાનું છે આપણે. ઓપ્શન બી છે બાહ્ય આવરણ સ્પોરોપોલિનનું બનેલું હોય છે, એ પણ સાચું છે કે પરાગરજ જે છે એનું બાહ્ય આવરણ કોનું બનેલું હોય છે? સ્પોરોપોલિનનું બનેલું હોય છે. ત્યારબાદ ઓપ્શન સી કે પરાગરજના બાહ્ય આવરણમાં સ્પષ્ટ છિદ્રો જોવા મળે છે જેને જનન છિદ્રો કહે છે, એ પણ કેવું છે? સાચું છે કે એના અંદર કેવા જનન છિદ્રો જોવા મળે છે અને એ જનન છિદ્રો તમને કેવી રીતે આ રીતે જોવા મળશે? અહીંયા એક પ્રકારની ગેપ જોવા મળશે.
ઓકે, હવે જોઈએ લાસ્ટ ઓપ્શન કે જ્યારે પરાગરજ પરિપક્વ બને ત્યારે બે કોષો ધરાવે છે. સાચું છે, પરિપક્વ બને ત્યારે બે કોષો ધરાવે છે. ઓકે, હવે કે જે વાનસ્પતિક કોષ અને નરજન્યુ છે, તો આ કેવું છે? ખોટું છે. એક વાનસ્પતિક કોષ છે, ઓકે, પણ બીજો છે એ કયો છે? જનન કોષ છે. ઓકે, અને એ જનન કોષના અંદર નરજન્યુ ઉત્પન્ન થાય છે. ચલો, તો અહીંયા સાચો નથી જોવાનું છે, તો ઓપ્શન નંબર ડી કેવું છે? ખોટું છે, એટલે આપણો ઓપ્શન સાચો થશે. ચલો આગળ જોઈએ કે દ્વિસદની વનસ્પતિ ઓળખો. કે દ્વિસદની વનસ્પતિ કઈ છે? ઓપ્શન એ છે કાકડી, ઓપ્શન બી છે નારિયેળ, ઓપ્શન સી છે કારા અને ઓપ્શન ડી છે ખજૂર. તો કઈ વનસ્પતિ દ્વિસદની છે? તો એક જ વનસ્પતિ અહીંયા છે કે જે દ્વિસદની છે, કઈ થશે? ખજૂર, કે જે દ્વિસદની વનસ્પતિ છે. ચલો આગળ જોઈએ કે જળકુંભી માટે સાચો વિકલ્પ પસંદ કરો. જળકુંભી કેવી છે? જલીય વનસ્પતિ છે. જોઈએ ઓપ્શન નંબર એ કે તેને ટેરર ઓફ બેંગાલ કહે છે. કેવું છે? આ વિધાન સાચું છે. ઓપ્શન બી કે આ વનસ્પતિઓ કે જે તેમના સુંદર પુષ્પો માટે ભારતમાં લાવવામાં આવી છે, એ પણ વિધાન કેવું સાચું છે કે એના પુષ્પો કેવા હોય છે? સુંદર દેખાય છે. ઓપ્શન સી કે તે કીટક અને પવન દ્વારા પરાગિત થાય છે, તો એ પણ સાચું છે કે આ વનસ્પતિ જે જળકુંભી વનસ્પતિ છે કોના દ્વારા? કીટક અને પવન દ્વારા પરાગિત થાય છે. તો જે ત્રણે ત્રણ વિધાન છે ઓપ્શન એ, બી અને સી ત્રણે કેવા છે? સાચા છે. તો આપણો ઓપ્શન નંબર ડી સાચો થશે કે એ, બી અને સી ત્રણે કેવા વિકલ્પો છે? સાચા વિકલ્પો છે. ચલો આગળ જોઈએ કે એક સદની વનસ્પતિ ઓળખો. અહીંયા એક સદની વનસ્પતિ કઈ છે? ઓપ્શન એ છે પપૈયા, ઓપ્શન બી છે નારિયેળ, ઓપ્શન સી છે માર્કેન્સિયા અને ઓપ્શન ડી છે ખજૂર. તો એક સદની વનસ્પતિ કઈ થશે? નારિયેળ, કે જે કેવી એક સદની વનસ્પતિ છે. ચલો આગળ જોઈએ, નીચે આપેલા પૈકી કઈ વનસ્પતિઓમાં નર પુષ્પ અને માદા પુષ્પ અલગ અલગ છોડ પર ઉગે છે? તો એક જ અહીંયા એવી વનસ્પતિ છે કે જેમાં નર પુષ્પ અને માદા પુષ્પ અલગ અલગ છોડ પર જોવા મળે છે. ઓપ્શન એ છે પપૈયું, ઓપ્શન બી છે નારિયેળ, ઓપ્શન સી છે સૂર્યમુખી અને ઓપ્શન ડી છે દિવેલા. તો પપૈયું જે એવી વનસ્પતિ છે, એવો છોડ છે કે જેમાં નર પુષ્પ અને માદા પુષ્પ બંને અલગ અલગ છોડ પર, વનસ્પતિ પર જોવા મળે છે. ઓકે, તો તમે જોતા હશો કે બે જ્યારે પપૈયું હશે તો પપૈયાના બે છોડ હંમેશા કેવા હશે? જોડે રોપેલા હશે. ચલો આગળ જોઈએ કે નીચે આપેલા પૈકી કઈ પદ્ધતિ કાર્યાત્મક રીતે પરાગનયન છે જ્યારે જનીનિક દ્રષ્ટિએ સ્વફલન સાથે સમાનતા ધરાવે છે? ફરીથી, કાર્યાત્મક દ્રષ્ટિએ કેવી છે? પરપરાગનયન થાય છે એના અંદર, પણ જનીનિક દ્રષ્ટિએ કેવું થાય છે? સ્વફલન જોવા મળે છે. જોઈએ, ઓપ્શન નંબર એ છે પરવશ, ઓપ્શન નંબર બી છે ગાયટેનોગેમી, ઓપ્શન નંબર સી છે સ્વફલન અને ઓપ્શન નંબર ડી છે એક પણ નહીં. તો હવે જોઈએ તો કાર્યાત્મક રીતે પરપરાગનયન અને જનીનિક રીતે કેવી છે? સ્વફલન. તો અહીંયા એક જ છે કે જે છે ગોઇટેનોગેમી. હવે જે આપણે જોઈએ છે કે કઈ ઓટોગેમી, ગોઇટેનોગેમી અને થર્ડ છે ઝેનોગેમી. આ ત્રણ પ્રકારના પરાગનયન જોવા મળે છે. તો જે ફર્સ્ટ જે ઓટોગેમી છે, તો ઓટોગેમીના અંદર શું જોવા મળે છે? વનસ્પતિ એક, એનું પુષ્પ પણ કેવું? એક, અને આ પુષ્પના અંદર જ પરાગનયન થાય છે. ઓકે, આ પુષ્પમાં જ પરાગનયન જોવા મળે છે, તો કેવું થશે? સ્વફલન થશે. હવે બીજું આવે છે ગોઇટેનોગેમી. તો ગોઇટેનોગેમીમાં શું થશે? વનસ્પતિ એક, પણ પુષ્પ કેવું? બીજું. તો આ પુષ્પમાં રહેલ જે પરાગરજ છે એ બીજા પુષ્પના પરાગાસન ઉપર શું થશે? સ્થાપિત થશે. તો આ કેવું થયું? થયું કેવું? સ્વફલન, સોરી, થયું કેવું? પરપરાગનયન. પણ જનીનિક દ્રષ્ટિએ કે વનસ્પતિ તો કેવી છે? એક જ છે, માટે કેવું થયું છે? જનીનિક દ્રષ્ટિએ સ્વફલન છે. તો કે શું થશે? ગોઇટેનોગેમી. અને ઝેનોગેમીના અંદર શું થાય છે? ઝેનોગેમીના અંદર પ્લાન્ટ જ બદલાઈ જાય છે, કે આ વનસ્પતિના જે પુષ્પ છે એના ઉપર રહેલી જે પરાગરજ છે, પરાગાશયની જે પરાગરજ છે એ ક્યાં આવશે? બીજા વનસ્પતિને વનસ્પતિના જે પુષ્પ છે એના પરાગાસન ઉપર અહીંયા સ્થાપન થશે. તો એના અંદર શું આવશે? ઝેનોગેમી. તો અહીંયા આપણો ઓપ્શન નંબર બી સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે સફરજન વનસ્પતિના મૂલાગ્રમાં રંગસૂત્રોની સંખ્યા ચોત્રીસ છે. તે જ વનસ્પતિના મહાબીજાણુ માતૃકોષોમાં રંગસૂત્રની સંખ્યા કેટલી થશે? તો જેટલા રંગસૂત્રની સંખ્યા હશે એટલી જ એના મહાબીજાણુ માતૃકોષોની સંખ્યા હશે. ઓકે, તો અહીંયા જોઈએ ઓપ્શન નંબર એ સત્તર, ઓપ્શન નંબર બી એકાવન, ઓપ્શન નંબર સી ચોત્રીસ અને ઓપ્શન નંબર ડી વીસ. તો અહીંયા કેટલી છે એના રંગસૂત્રની? મૂલાગ્રમાં રંગસૂત્રની સંખ્યા કેટલી છે? ચોત્રીસ. તો એટલા જ મહાબીજાણુ માતૃકોષમાં રહેલા જે રંગસૂત્રની સંખ્યા કેટલી થશે? ચોત્રીસ જ થશે. ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ થશે. ચલો જોઈએ આગળ કે નીચે આપેલા પૈકી કયું બીજ આલ્બ્યુમિન યુક્ત હોય છે? તો કયું બીજ આલ્બ્યુમિન યુક્ત હોય છે? ઓપ્શન નંબર એ છે મકાઈ, ઓપ્શન નંબર બી છે દિવેલા, ઓપ્શન નંબર સી છે જવ, ઓપ્શન નંબર ડી છે મગફળી. તો આલ્બ્યુમિન મુક્ત કયું બીજ છે? મગફળી. ઓપ્શન નંબર ડી આપણો સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ અહીંયા તમને એક આકૃતિ બતાવવામાં આવી છે અને એમાં અહીંયા જે તમને નિર્દેશન કરવામાં આવ્યું છે કે એક્સ, તો એક્સ શું છે એનું નામ તમારે ઓળખવાનું છે. ઓપ્શન નંબર એ છે અંતઃફલાવરણ, ઓપ્શન નંબર બી છે મધ્ય ફલાવરણ, ઓપ્શન નંબર સી છે બાહ્ય ફલાવરણ અને ઓપ્શન નંબર ડી છે પુષ્પાસન. ઓકે, તો આ જે એક્સ છે એ શું છે? પુષ્પાસન છે. અહીંયા આવશે અંતઃફલાવરણ અને મધ્ય ફલાવરણ, બાહ્ય ફલાવરણ, તો એ અહીંયા અહીંયા અંદરની સાઈડ આવશે અને આ જે છે શું છે? પુષ્પાસન. ઓકે, ઓપ્શન નંબર ડી આપણો સાચો જવાબ થશે. જોઈએ આગળ કે આપેલ આકૃતિ મહાબીજાણુ જનન દર્શાવે છે. આ શું છે? મહાબીજાણુ જનન દર્શાવે છે. હવે એમાં નિર્દેશન તમને એક્સ અને વાય અહીંયા છે, એક્સ અને અહીંયા છે વાય. તો એ એક્સ વાય કેવી પ્લોઇડી દર્શાવે છે? એન છે, ટુ એન છે, કયા પ્રકારના છે? જોઈએ તો એક્સ છે તો અહીંયા તમને વધારે પડતા કોષો જોવા મળતા હશે અહીંયા. ઓકે, તો કેવા થશે આ? અહીંયા ટુ એન પ્રકારના કોષો જોવા મળશે. ઓકે, અને અહીંયા તમને કેવા એક જ કોષ જોવા મળે છે અને કોષ કેન્દ્ર પણ કેવું છે? એક જ છે અહીંયા. તો આ કેવા થશે? એન પ્રકારના. તો જોઈએ ઓપ્શન નંબર ટુ એન અને એન, તો ફર્સ્ટ ઓપ્શન જ આપણે કેવો થશે? સાચો જવાબ થશે. ટુ એન અને એન પ્રકારની પ્લોઇડી અહીંયા જોવા મળશે. ચલો આગળ જોઈએ કે જળકુંભી અને જલીય લીલીમાં પરાગનયન માટે જવાબદાર પરાગવાહકો કયા છે? તો આગળ જ આપણે જોઈ ગયા કે જે જળકુંભી વનસ્પતિ છે, જે જલીય વનસ્પતિઓ છે, એના અંદર કોણ? કીટકો અને પવન દ્વારા પરાગનયન પરાગવાહકો જવાબદાર છે. જોઈએ ઓપ્શન નંબર એ કીટક અને પાણી, ઓપ્શન નંબર બી છે કીટકો અને પવન, ઓપ્શન નંબર સી છે પવન અને પાણી અને ઓપ્શન નંબર ડી છે માત્ર પાણી. તો શું આવશે? ઓપ્શન નંબર બી કીટક અને પવન એ બંને કેવા છે? પરાગનયન માટે જવાબદાર છે. કઈ વનસ્પતિ માટે? જળકુંભી અને જલીય લીલીમાં. ચલો આગળ જોઈએ કે આવૃત બીજધારી વનસ્પતિમાં વ્યંધીકરણ માટે જોઈએ વ્યંધીકરણ માટે શું કરવામાં આવે છે? તો ઓપ્શન નંબર એ છે દલપત્રો દૂર કરવામાં આવે છે, ઓપ્શન નંબર બી છે પરાગવાહિનીને દૂર કરવામાં આવે છે, ઓપ્શન નંબર સી છે પરાગાશયને દૂર કરવામાં આવે છે અને ઓપ્શન નંબર ડી છે વજ્રપત્રોને દૂર કરવામાં આવે છે. તો કોઈ પણ એકને તો દૂર કરવામાં આવે છે, તો વંધીકરણ માટે કોને દૂર કરવામાં આવે છે? તો પરાગાશયને દૂર કરવામાં આવે છે. કે વનસ્પતિમાં જ્યારે વ્યંધીકરણ કરવામાં આવે ત્યારે પરાગાશયને શું કરવામાં આવે છે? દૂર કરવામાં આવે છે, નીકાળી દેવામાં આવે છે. ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ થશે. ચલો આગળ જોઈએ કે નીચેલા નીચે આપેલા પૈકી કયા ફળના નિર્માણમાં પુષ્પાસન પણ ફાળો આપે છે? ફળના નિર્માણ વખતે કોણ ફાળો આપે છે? જોઈએ, પુષ્પાસન ફાળો આપે છે. તો એવી કઈ વનસ્પતિ છે કે કયો કયું ફળ છે કે જેના અંદર પુષ્પાસન પણ ભાગ લે છે? જોઈએ, ઓપ્શન નંબર એ છે ચીકુ, ઓપ્શન નંબર બી છે સ્ટ્રોબેરી, ઓપ્શન નંબર સી છે કેરી અને ઓપ્શન નંબર ડી છે નારંગી. તો શું આવશે અહીંયા કે પુષ્પાસન પણ ભાગ લે છે ફળના નિર્માણમાં? તો ઓપ્શન નંબર બી કે જે સ્ટ્રોબેરી, કે જે ફળના નિર્માણમાં પણ પુષ્પાસન એમાં ભાગ લે છે. જોઈએ આગળ કે લઘુ બીજાણુધાનીની દિવાલનું કયું સ્તર વિકસતી પરાગરજને પોષણ પૂરું પાડે છે? તો સૌથી અંદર કયું સ્તર આવેલું હોય છે? પોષક સ્તર, કે જે પોષક સ્તર છે એ પોષણ પૂરું પાડવાનું કાર્ય કરે છે. અને કોને પોષણ પૂરું પાડશે? જે વિકસતી પરાગરજ છે. ઓકે, વિકસતી પરાગરજ છે એને પોષણ પૂરું પાડે છે પોષક સ્તર. ઓપ્શન નંબર ઓપ્શન જોઈએ આપણે તો એ છે મધ્ય સ્તર, ઓપ્શન બી છે અધિસ્તર, ઓપ્શન સી છે સ્ફોટી સ્તર અને ઓપ્શન ડી છે પોષક સ્તર. તો જે પોષક સ્તર છે એ પરાગરજને પોષણ પૂરું પાડે છે. ચલો આગળ જોઈએ. ઓકે, તો આ આપણે ચેપ્ટર નંબર વન જે સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન, તો એના અંદર જે બોર્ડ લેવલના જે એમસીક્યુ પૂછાઈ શકે છે, આ પ્રકારના એમસીક્યુ પૂછાઈ શકે છે અને બીજા આવા જ પ્રકારના એમસીક્યુ બીજા ચેપ્ટરના બીજા જે ચેપ્ટર છે એના એમસીક્યુ લઈને આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. Thank you.